જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં લોહાણા ક્રાંતિ સેના દ્વારા કુલિંગ ધામ લોકાર્પણ તથા ધૂનનો કાર્યક્રમ યોજાયો. કેશોદ લોહાણા સુંદરવાડીમાં યોજાયેલ કુલિંગ ધામ, જેમાં મૃત શરીરને -7 ડિગ્રી તાપમાનમાં ઘણા દિવસો સુધી સાચવી શકાય છે, કે જેથી કોઈ પરિવારમાં સાવ નજીકના સભ્ય દૂર હોય, મૃત શરીરને સાચવવાની જરૂર ઊભી થાય ત્યારે કોઈપણ જ્ઞાતિ માટે લોહાણા મહાજન સુંદરવાડીમાં રાખેલ આ કુલિંગ ધામનું લોકાર્પણ તાલુકાના ધારાસભ્ય દેવાભાઈ માલમ, કેશોદ શહેર ભાજપ પ્રમુખ પ્રવીણભાઈ ભાલારા, જતીન સોઢા, લોહાણા ક્રાંતિ સેના પ્રમુખ ડોક્ટર સ્નેહલ તન્ના, સમસ્ત બ્રહ્મ સમાજ પ્રમુખ રાજુભાઈ પંડ્યા, દિનેશ કાનાબાર, મોચી સમાજના આરપી સોલંકી, આહિર સમાજના જગમાલભાઈ નંદાણીયા, જલારામ મંદિરના રમેશભાઈ વિજય કારિયા, ડીજી પોપટ, લોહાણા મહાપરિષદના ભીખુભાઈ ગોટેચા વગેરે મહેમાનો દ્વારા લોકાર્પણ કરી કેશોદની સર્વ જ્ઞાતિના ઉપયોગ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ તકે કેશોદ રાધે ધૂન મંડળ દ્વારા ધૂનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મહેમાનો માટે વરસાદી વાતાવરણમાં અલ્પાહારની વ્યવસ્થા રાખવામાં આવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા ક્રાંતિ સેનાના ભાવેશ રાભેરુ, અજય દત્તા વગેરેએ ભારે જહેમત ઉઠાવી હતી અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન રાષ્ટ્રીય એવોર્ડ વિજેતા ભૂપેન્દ્ર જોશી દ્વારા કરવામાં આવ્યું હતું.
ડૉક્ટર સ્નેહલ તન્ના, લોહાણા ક્રાંતિ સેના કેશોદ. આજરોજ લોહાણા ક્રાંતિ સેના કેશોદ દ્વારા લોહાણા મહાજનવાડીમાં એક કુલિંગ ધામ, જે કોઈ વ્યક્તિ મરણ પામેલો હોય અને એના સ્વજનો જ્યારે બહાર રહેતા હોય અને ક્યારેક એક બે દિવસ કે વધારે દિવસ ત્યારે એમને બોડીને સાચવવાની જરૂર પડે, ઠંડુ રાખવાની જરૂર પડે, ત્યારે એ બોડીને સાચવવા માટેનું એક ફ્રીઝર ટાઈપનું મશીન, એક કુલિંગ ધામનું અહીં અમે વસાવેલું છે. એનું સ્થળ લોહાણા મહાજનને વાડીને બાજુના જ રૂમમાં રાખવામાં આવેલું છે અને જેનો વપરાશ છે એ કેશોદની તમામ જ્ઞાતિના લોકો એનો ઉપયોગ કરી શકે, જરૂરિયાત મુજબ ઉપયોગ કરી શકે તે માટે આજે રોજ લોકાર્પણ કરેલું છે. અને સાથે રાધે ધૂન મંડળના મિત્રો દ્વારા એક સુંદર મજાની ધૂનનું પણ આજે આયોજન કરેલું હતું. તો આ કાર્યક્રમ અનુસંધાને કેશોદવાસીઓને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે ક્યારેય પણ આપના સ્વજનનું કોઈ મૃત્યુ થાય અને જો આપણને આવી ક્યારે પણ જરૂર પડે બોડીને ઠંડુ રાખવા માટે, તો વિના સંકોચે આ આપનું જ છે, આપણા જ્ઞાતિનું, અમારા લોહાણા જ્ઞાતિનું જ નહીં પરંતુ આપણા સમાજ સમગ્ર કેશોદવાસીઓનું છે અને તેમનો ઉપયોગ કરવો હોય તો એ સેવાકીય પ્રવૃત્તિ માટે જ અમે એનું આજે લોકાર્પણ કરેલું છે. કુલિંગ ધામ, લોહાણા મહાજનવાડી, કેશોદ. આભાર, વંદે માતરમ.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.